આજે આપણે જાણીશું શીતળા સાતમ વિશે. ધાર્મિક પ્રચલિત માન્યતાઓ અનુસાર શીતળા માતાને હંમેશા ઠંડા ભોજનનો ભોગ ધરાવવામાં આવે છે. તેથી શીતળા સાતમના એક દિવસ પહેલાં એટલે કે રાંધણછઠના દિવસે બધું જ ભોજન બનાવી દેવામાં આવે છે અને બીજા દિવસે તેના ભોગ ધરાવવામાં આવે છે. સાથે જ તે જ ભોજનને ગ્રહણ પણ કરવામાં આવે છે. આ ભોજનને ફરી ગરમ કરવામાં આવતું નથી, એ ભોજનને ઠંડુ જ ખાવામાં આવે છે. આ વ્રત સંપૂર્ણ રીતે શીતળા માતાને સમર્પિત છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર જે લોકો આ વ્રત કરે છે તેમની તમામ મનોકામના પૂરી થાય છે. તેમ પણ કહેવામાં આવે છે કે આ વ્રત કરવાથી ભક્તોની ઓરી અછબડા જેવી બીમારીઓથી રક્ષા મળે છે. શીતળા સાતમના દિવસે ચૂલો કે સગડી સળગાવવામાં આવતો નથી. આખા દિવસે ટાઢું ખાવું, શીતળામાની વાર્તા સાંભળવી અથવા વાંચવી. આ પર્વને શીતળા સાતમ કે ટાઢી સાતમ કહે છે.